બજેટ સત્ર પહેલા આજે કોંગ્રેસના ધારાસભ્ય દળની બેઠક મળવા જઈ રહી છે. ગૃહમાં સરકારને ઘેરવાની રણનીતિ પર ચર્ચા કરવામાં આવશે. ઉપાધ્યક્ષની ચૂંટણી થાય તો તમામે ગૃહમાં હાજર રહેવા માટેની પણ સૂચના અપાઈ છે. ઉપાધ્યક્ષની ચૂંટણીમાં મતદાન કરવા અંગે માર્ગદર્શન આપવામાં આવશે. તો જનાક્રોશ યાત્રાના મુદ્દા કોંગ્રેસ વિધાનસભામાં ઉઠાવશે. દારૂ, ડ્રગ્સના દૂષણ અંગે સરકારને ગૃહમાં, ગૃહની બહાર ઘેરવાની પણ રણનીતિ કોંગ્રેસ ઘડશે. બેરોજગારી, જમીનની બાબતો, ખેડૂતોના મુદ્દે સરકારને ઘેરવાની રણનીતિ ઘડવામાં આવશે. તો કોંગ્રેસની પણ જે ધારાસભ્યો છે તેમની બેઠક મળવાની છે. જન આક્રોશ યાત્રાના મુદ્દાઓને લઈ કોંગ્રેસ વિધાનસભાની અંદર અને બહાર બંને રીતે સરકારને ઘેરવાનો પ્રયાસ કરશે. સાથે જ દારૂ, ડ્રગ્સના દૂષણ અંગે ગૃહમાં સરકારને ઘેરવાની કોંગ્રેસની રણનીતિ છે, જેને લઈ અને કોંગ્રેસના ધારાસભ્યોની પણ બેઠક મળવાની છે. બજેટ સત્ર પહેલા આજે કોંગ્રેસના ધારાસભ્ય દળની બેઠક મળવા જઈ રહી છે. ગૃહમાં સરકારને ઘેરવાની રણનીતિ પર ચર્ચા કરવામાં આવશે. ઉપાધ્યક્ષની ચૂંટણી થાય તો તમામે ગૃહમાં હાજર રહેવા માટેની પણ સૂચના અપાઈ છે.